હાલમાં જે ગાંધીનગરના રામકથા ગ્રાઉન્ડમાં જે forest ના જે જે ગાર્ડ દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે, આંદોલન છેડવામાં આવ્યું છે, તેને લઈને એક નવા સમાચાર આવી રહ્યા છે કે અહીંયા જે forest ગાર્ડના જે એક આંદોલનકારી જે વિદ્યાર્થી જે છે તે જે સચિવ હસમુખભાઈ પટેલ જે છે તેમની પાસે રજૂઆત લઈને ગયા હતા કે forest guard માટેની જે પરીક્ષા લેવામાં આવી હતી તેમાં રિઝલ્ટના આંકડા કેમ જાહેર નથી કરવામાં આવ્યા. તો કેયુરભાઈ, હસમુખભાઈ પટેલ દ્વારા શું તમને જવાબ આપવામાં આવ્યો?
હસમુખભાઈ પટેલ સાહેબ જોડે અમે ગયા તો અમને એવો જવાબ આપ્યો. પહેલાં તો અમે અમારા જે મુદ્દા હતા, મતલબ જે પ્રોબ્લેમ હતી એ અમે એમના જોડે મતલબ રજૂઆત કરી કે સાહેબ આ મતલબ અમારે મુદ્દા એવા હતા કે જે આઠ ગણા મતલબ જે પીડીએફમાં મતલબ ચોસઠસો જણા મતલબ પાસ કર્યા છે એમને, તો એમના સાહેબ અમને ડાયરેક્ટ જ નામ જ જાહેર કર્યા છે.
શું શું તકલીફ હતી તમને? હમ
હવે નામની જગ્યાએ અમે એવું કીધું કે સાહેબ નામની જગ્યાએ તમે માર્ક બી જાહેર કરો.
જી
હવે કોઈ બી વિદ્યાર્થી છે તો એનો માર્ક જાહેર, મતલબ એના માર્ક એને ખબર પડવાનો એનો પૂરેપૂરો અધિકાર છે. જો માર્ક વધે તો કોઈ કેન્ડિડેટ ખબર ક્યાંથી પડે કે પાસ થયો કે ના પાસ થયો, શું કર્યું એ.
હમ હમ જી
હવે માર્ક મારા બી હોય કે કોઈમાં બી હોય તો માર્ક પહેલાં જાહેર કરવા પડે.
જી
તો એમને એવું કીધું કે આઠ ગણાના, મતલબ અમે એવું કીધું કે આઠ ગણાના માર્ક જાહેર કરો તમે.
હમ
પછી બીજી રજૂઆત તમે એમ કરી કે આઠ ગણાની જગ્યાએ મતલબ તમે એક ચાલીસ ગણા બોલાવો. કેમ કે જૂની બી forest ગાર્ડની જે ભરતી હતી ને એમાં બી ત્રણસો ચોત્રીસ મતલબ વેકન્સી હતી. ત્રણસો ચોત્રીસ હતા એ વખતે મતલબ બે લાખ કે એવા મતલબ ફોર્મ ભરાણા હતા. એમાંથી એકવીસ હજાર વિદ્યાર્થી પાસ થયા હતા, અગિયાર હજારને બોલાવવામાં આવ્યા હતા, એમાંથી પચાસ જગ્યાઓ ખાલી વધી હતી.
હમ જી
હવે જો સોમાંથી મતલબ જો એક કે બે જણ પાસ થતા હોય ને એટલો રેશિયો હોય મતલબ તો એક બે ટકાનો રેશિયો થયો.
હમ હમ
તો એક બે ટકાનો રેશિયો જો થતો હોય તો આઠ ગણામાં સંખ્યા મળી જ ના જાય, મળી જાય જ નહીં ને.
હમ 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 ના છે.
પણ આ ભરતીમાં જો કોઈ કૌભાંડ હોય તો જ આમને આ સંખ્યા મળે, નકર સંખ્યા મળવાની નથી.
હમ હમ નથી.
બરોબર. હવે બીજી વસ્તુ અમે એમને રજૂઆત કરી ભાઈ આઠ ગણાની જગ્યાએ ચાલીસ ગણા બોલાવો.
જી
ત્રીજી અમારો મુદ્દો હતો જે સાહેબ તમે નોર્મલાઇઝેશન પદ્ધતિ જે તમે લાગુ કરી છે તો એક વિદ્યાર્થી મતલબ કોઈ એક શિફ્ટ હોય, મતલબ અડતાલીસ શિફ્ટ ટોટલ હતી, તો એમાંથી એક શિફ્ટના વિદ્યાર્થીને એક જણને એકસો બેમાંથી એકસો બાસઠ માર્ક થયા, એનું નામ પીડીએફમાં આવ્યું.
હમ આવ્યું.
બરોબર. હવે બીજો વિદ્યાર્થી હતો તો બીજા વિદ્યાર્થીને એ જ શિફ્ટનો પાછો એ જ શિફ્ટનો એકસો ચાલીસ માર્ક હતા તો બી એનું નામ આવ્યું નથી. તો મતલબ એકસો બે વધારે કે એકસો ચાલીસ વધારે એ તો ઘરે ગમે તેને ખબર પડે.
હમ હમ
તો એકસો ચાલીસ વાળાને વધવા જોવું ને, તો એકસો બે વાળાને જો સાઠ માર્ક વધી જતા હોય તો એકસો ચાલીસ વાળા ના વધ્યા હોય તો મતલબ આ કેવું નોર્મલ, મતલબ આ કઈ રીતે મતલબ એમને કર્યું?
હમ હમ જી જી હા જી
આમ નબી સાહેબને અમે સાહેબને કીધું સાહેબ અમને જણાવો, અમને જણાવો તો અમને ખબર પડે કે સાહેબ તમે કઈ રીતે નોર્મલ મતલબ જે પદ્ધતિ તમે લાગુ કરી છે તો દરેક વિદ્યાર્થીને જાણવાનો હક છે.
હમ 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 હમ
કેમ કે અમે બી પેપર આપ્યું છે, એમ દરેકે પેપર આપ્યું છે.
એટલે પરીક્ષા પહેલા એવી કોઈ જાહેરાત હતી કરવાના કરવામાં આવી કે આ કોઈ પદ્ધતિ લાગુ થશે?
પરીક્ષા પહેલાં પદ્ધતિ કરી હતી, પણ એમને એવું બધાના એવું કીધું કે ભાઈ નોર્મલ પદ્ધતિ મતલબ દરેકના માર્ક મતલબ અમે કમ્પ્લીટ કરી અને અમે આપીશું, પણ કમ્પ્લીટ અમને કરે જ ક્યાં છે?
હમ જી.
કમ્પ્લીટ કરે જ નથી તો પછી અમે તો અમારી માંગણી કરવાના.
હમ હમ
અને એમને અને દરેક વિદ્યાર્થીના નોર્મલ એનો મતલબ શું હોય કે ભાઈ એકસો ચાલીસ વાળો વિદ્યાર્થી હોય એની સીપ ઇઝી હોય અને સો માર્કવાળા વિદ્યાર્થી મતલબ એને ટોપર એને સો માર્ક આવ્યા છે, એની સીપ મતલબ હાર્ડ છે, તો બંનેને મતલબ સેટ કરવા, એક જગ્યાએ એક લેવલે લાવવા.
હમ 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 જી.
કેમ કે સો જેમ બસોમાંથી સો માર્ક એના ટોપરે મતલબ લાવ્યો છે તો એની શિફ્ટ હાર્ડ હતી એટલા માટે લાવ્યો છે.
હમ
અમે એકસો ચાલીસ વાળો લાવ્યો છે તો એની સીપ ઇઝી હતી એટલે લાવ્યો છે, પણ બંને ટોપર તો છે જ, તો બંનેને એક લેવલે કરવા, એક લેવલે કરો તો મતલબ નોર્મલ છે તમારી પદ્ધતિ મતલબ લાગુ પડે.
હમ છે જી.
પછી આ તો એવું થોડું હોય કે એકસો બે વાળાને મતલબ સીધા તમે બાસઠ એકસો બાસઠ કરી નાખો ને એકસો ચાલીસ વાળો ઘેર રોવે, એકસો પચાસ વાળાનું નામ ના આવે અને એકસો પંદર વાળો જલસા કરે.
હમ હમ
આ તો કેવી મતલબ રાજનીતિ? આ તો ચોખ્ખું દેખાય છે ને.
તો હસમુખભાઈએ શું જવાબ આપ્યો?
હસમુખભાઈ પટેલે કીધું કે મારી જેટલી ઓથોરિટી છે મતલબ તો હું એટલી તપાસ કરીશ કે મારામાં જેટલું આવે છે એટલું હું કરીશ, જેટલું નહીં થાય તો પછી તમારે કંઈ નહીં થાય, પતી ગયું, બસ આ જ જવાબ.
બસ આ જ જવાબ.
એટલે અમે શું મતલબ અહીંયા વિદ્યાર્થીઓ મતલબ છીએ, મતલબ અમે ભેગા થયા છીએ તો અમારી મતલબ કોઈ વેલ્યુ જ નહીં. વિદ્યાર્થી તરીકે, સ્ટુડન્ટ પાવર તરીકે કોઈ એમની ઓકાત જ નહીં.
હાલ કેટલા વિદ્યાર્થીઓ છે રામકથા ગ્રાઉન્ડ?
અત્યારે મતલબ આઠસો નવસો આઠસો નવસો કે હજાર વિદ્યાર્થી હશે, એક હજાર વિદ્યાર્થી મતલબ ટોટલ હશે, તો એક હજાર વિદ્યાર્થીઓ મતલબ ભેગા થયા છે.
જી
એ બિચારા વરસાદમાં, તડકામાં, ગરમીમાં બેઠા છે, તો એમને ખબર પડવી જોઈએ સાહેબને, એ તો અધિકારી છે. અને એમાં બી સાહેબ કમલદયાની સાહેબે ના પાડી દીધી કે અમને ના મળીએ એમ. તો અમારા મતલબ વિદ્યાર્થીની વેદનાઓ કોણ સમજે?
જી. અચ્છા, અને કયા જિલ્લામાંથી આવ્યા છો તમે?
હું સાબરકાંઠા જિલ્લામાંથી આવ્યો છું.
સાબરકાંઠા જિલ્લામાં અહીંયા ગાંધીનગર આવ્યા.
હા, ગાંધીનગર આવ્યા છીએ.
અને આ બધા જ જે અહીંયા વિદ્યાર્થીઓ આવ્યા છે બધા જ અલગ છે.
એ બધા અલગ અલગ, બધા અલગ અલગ, કોઈ ગીર સોમનાથથી, કોઈ અમરેલીથી, કોઈ ભાવનગરથી, કોઈ જુનાગઢથી, કોઈ બનાસકાંઠાથી, કોઈ ડીસાથી આવ્યું. બધા અલગ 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 જિલ્લાથી, અલગ અલગ ગામથી આવ્યા છે. કોઈ એક હજાર કિલોમીટરથી આવ્યું છે, કોઈ પાંચસો કિલોમીટરથી આવ્યું છે, કોઈ સાતસો કિલોમીટરથી આવ્યું છે. આવા આવા ઘણા મેડમ વિદ્યાર્થી છે અત્યારે.
હમ
હવે બધા બિચારા તડકામાં બેઠા છે અને કોઈ જવાબ મળતો નહીં.
જો તમારી આ માંગણી, તમે જે રજૂઆત કરી છે માંગણીની, એ રજૂઆતમાં કદાચ કોઈક સોલ્યુશન નહીં આવે તો શું કરશો?
સોલ્યુશન નહીં આવે તો આ હજાર પબ્લિક થઈ છે ને તો દસ હજાર થશે મેડમ.
મેડમ, ખાલી વિદ્યાર્થી એક થોડા છે, વાલીઓ છીએ ને.
હા, વિદ્યાર્થી આથી વાલીઓ બી છે. આ વિદ્યાર્થીઓ એક હજાર આવ્યા છે ને, દરેકના મમ્મી પપ્પા તરીકે બે જણા બીજા થાય એક્સ્ટ્રા, તો એક હજારના બીજા બે ગણો ને તમે મેડમ તો કેટલા થાય ગણી નાખો તમે.
હમ હમ
હવે વીસ હજાર પબ્લિક તો એમ જ થાય.
જી જી. હમ હમ જી, તમે પેરેન્ટ ક્યાંથી આવ્યા છો?
બોલો મેડમ. હા, હું પેરેન્ટ છું, હાલ છું. હું તો ગાંધીનગર જ છું, પણ મારા સાડી છેલ્લા ત્રણ વર્ષથી મહેનત કરે છે.
જી, છેલ્લા ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી મારા અહીંયા હોસ્ટેલમાં રહીને મહેનત કરે છે.
જી, તો પરિણામ શું આવ્યું?
એમનું મેરિટ આમ તો એકસો પાંત્રીસ છે, પણ ક્યાંય માર્ક્સ એમનું લિસ્ટમાં નામ નથી.
અચ્છા, એટલે માર્ક્સ જ નથી બતા.
માર્ક્સ જ નથી બધા. માર્ક્સ એમને પોતાના બતાવે, એમને પોતે કર્યું છે એમના પ્રમાણે. ત્રણ વર્ષથી મહેનત કરતા હોય, પોતાના માર્ક્સ એમને પોતાને તો ખબર જ હોય કેટલા થાય.
હમ
એમના તરફથી એમને એકસો પાંત્રીસ માર્ક્સ થાય છે, પણ ઉપર સરકાર દ્વારા તો લિસ્ટમાં નામ જ નથી, તમે લાયક જ નથી.
હમ પણ સરકાર દ્વારા કોઈ રજૂઆત નથી.
અમે પેરેન્ટ છીએ, અમે ત્રણ ત્રણ વર્ષથી એમની સાથે મહેનત કરતા હોય. એવું નથી કે સ્ટુડન્ટ એક મહેનત કરતો, દર મહિનાનો ખર્ચો દસ દસ હજાર રૂપિયા આવે છે.
જી જી.
તમે ગણતરી કરો કેટલું થાય. આ વિદ્યાર્થીઓ એમને બેઠા છે.
પાછળ ઘરે વાલીઓ લાઈવ જોતા હોય છે, શું આમનું પરિણામ આવશે? અને હસમુખ પટેલ સાહેબ જવાબ દેવા તૈયાર ના હોય, નવા તમે સચિવ બદલી નાખો, તમે તમારું ટ્વિટર બંધ કરી નાખો, આ તમે શું તાઇફા માટે? તમારા ધારાસભ્યની ચૂંટણી હોય તો તમે રિકાઉન્ટિંગ કેમ આપો છો? સાચી વાત છે, આ વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય મળવો જ જોઈએ. જેને પરીક્ષા નથી આપી તેના તમે માર્ક્સ પાસ જાહેર કરી દો, આ કઈ રીતે હોય?
હમ હમ
એટલે આ બધું યોગ્ય જ છે ને આ વિદ્યાર્થીઓને જેમ બને એમ જલ્દી એમને ન્યાય અપાવવો જ પડે.
જો આ તમારો ન્યાય સંતોષવામાં નહીં આવે તો શું?
ન્યાય તો સંતોષવો જ પડે ને, કેમ ના સંતોષે? આ એકલા છે? આ બધા એકલા છે? એમની પાછળ કોઈ છે નહીં? એ ધારાસભ્ય હોય તો આટલી બધી પબ્લિક હોય, તો આટલા વિદ્યાર્થીઓ છે.
હા દેવાંગભાઈ, શું તકલીફ છે?
અમારો એ પ્રશ્ન છે કે forest guard ની, બીટ ગાર્ડની જે હાલમાં પરીક્ષા લેવામાં આવી સીબીઆરટી થ્રુ, તો એમાં અત્યારે એ કોઈ ચાર ચાર વાર રિવાઇઝ આન્સર કી આપેલી છે, તો એમાં પણ કોઈ બધા હજી વાંધા અરજીઓ શરૂ છે, હજી વાંધા અરજીઓને સોલ્વ કરવામાં નથી આવે, હજી પાંત્રીસ જેટલી વાંધા અરજીઓ પેન્ડિંગમાં પડી છે અને છતાં એ લોકો પાડ્યા વગર એ લોકોએ સીધા ઘણા છોકરાઓનું નામ લીધું છે અને જે આઠ ગણા છોકરાઓનું નામ છે એમાં અમુક અમુક છોકરાઓ એવા છે કે જે પરીક્ષા દેતા આવેલા પણ તો પણ એનું મેરિટમાં નામ. પછી અત્યારે અમારી માંગ એવી છે કે જે સીબીઆરટી પદ્ધતિ થ્રુ જે છબરડા થયેલા તો એ કરવામાં આવે. સીબીઆરટીનું જે કોઈ આઠ ગણામાં નામ છે કે અલગથી પચીસ ગણામાં લેવાના છે એ બધાનો માર્ક કે રો રો માર્ક કેટલા, એ પછી નોર્મલાઇઝેશન કેટલા વધેલા છે, કેટલા ઘટેલા છે, એ બધા માર્ક જાહેર કરવામાં આવે અને એવી અમારી હસમુખ પટેલ સચિવશ્રીને માંગ કરવામાં આવેલી છે. અમે કમલ દયાણી સાહેબને પણ મળવાનું કીધું હતું પણ અમને મળવા દેવામાં આવેલા નથી. હસમુખ પટેલ સાહેબને પણ અમે ચાર વાર રજૂઆત કરી ચૂકેલા છીએ પણ હજી પણ આવેલું નથી અને તારીખ ઉપર તારીખ જ હજી આપે. એટલે અમારી માંગ છે કે સીબીઆરટી પદ્ધતિ રદ